Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના 51,41,000થી વધુ ખેડૂત પરિવારોને 1148 કરોડ રૂપિયાની સહાય કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળી. મુખ્યમંત્રીએ રાજ્યકક્ષાના કિસાન સન્માન સમારોહ અન્વયે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાવ્યો. રાજકોટની હોસ્પિટલમાં વીડીયો અપલોડ કરવાનો કેસ અને ખ્યાતિ હોસ્પિટલના મામલે ત્વરિત અને યોગ્ય કાર્યવાહી કરાઈ હોવાનો સરકારનો વિધાનસભામાં જવાબ. ગુજકેટની પરીક્ષા આગામી 23મી માર્ચે યોજાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકિનારાના વિસ્તારો માટે આવતા 24 કલાકમાં ગરમીના યલો એલર્ટની હવામાન વિભાગની આગાહી. અને આજથી મહાશિવરાત્રી નિમિત્તે સોમનાથ મહોત્સવનો આરંભ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતોની કોઈપણ સમસ્યાના ઉકેલ લાવવા માટે હંમેશા તત્પર રહી છે. તેમણે કહ્યું હતું કે રાજ્યનો ખેડૂત આર્થિક રીતે વધુ સક્ષમ બને તે માટે સરકાર કટિબદ્ધ છે. પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા આ યોજનાના 19મા હપ્તાના ચૂકવણા પ્રસંગે ગાંધીનગરમાં વર્ચ્યુઅલી જોડાયેલા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે 19મા હપ્તામાં રાજ્યના 51 લાખથી વધુ ખેડૂતોને 1148 કરોડની ચૂકવણી કરવામાં આવી છે.
કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા આપણે પણ 3માંથી 5 લાખ રૂપિયા કરી દીધી છે. પીએમ સન્માન નિધિ આજે દુનિયાની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સ્કીમ બની છે. રાજ્યના 1,16,000થી વધુ ખેડૂતોએ સરકારના ઓનલાઈન પોર્ટલ પર આ માટે નોંધણી પણ કરાવી છે. તમારે જે મદદ જોઈએ એના માટે અમે પણ તૈયાર છીએ. અમે તમારા પ્રોબ્લેમનું તરત નિરાકરણ કરીશું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પણ વર્ચ્યુઅલી પ્રારંભ કર્યો હતો. રાજ્યમાં 200 જેટલા ખરીદ કેન્દ્રો પરથી 2,06,000 મેટ્રિક ટન તુવેરના જથ્થાની ખરીદી કરવાનું આયોજન છે. મુખ્યમંત્રીએ અતિ આધુનિક ટેકનોલોજીથી સજ્જ કૃષિ પ્રગતિ Command and Control Centre, web portal અને મોબાઇલ એપનું ઈ લોકાર્પણ કર્યું હતું. અમદાવાદ જિલ્લાના અરણેજ ખાતે આયોજિત કિસાન સન્માન સમારોહમાં અમદાવાદ જિલ્લાના 1,88,040 ખેડૂતોના ખાતામાં રૂપિયા 37 કરોડ 61 લાખની રકમ જમા કરાઈ હતી. નવસારી ખાતે કેન્દ્રીય જળશક્તિમંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહમાં પ્રગતિશીલ ખેડૂતોને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શ્રી પાટીલે યોજનાના લાભો વિશે આમ જણાવ્યું હતું.
આ યોજનાની પાછળ મહત્વનું કારણ એ છે કે ખેડૂત, એને જેને આપણે જગતનો તાજ કહીએ છીએ, એ લાચાર ના હોય, એને કોઈની સામે હાથ લંબાવવો ના પડે. અને એટલા જ માટે જેમના નામ પર જમીન છે એવા તમામ ખેડૂતોને પહેલા 11 કરોડથી શરૂ થયેલા આજે 9.7 કરોડ જેટલા ખેડૂતોને આ લાભ આપવામાં આવી રહ્યો છે. અને એના કારણે જે ખેડૂતને જમીન તૈયાર કરવી હોય, એમણે બિયારણ લેવું હોય, ત્યારે એમને આ પૈસા સીધા એમના ખાતામાં જમા થવાને કારણે એ પોતાનું કામ કરી શકે છે.
ઉપરાંત નવસારી જિલ્લામાં 272 લાખના ખર્ચે નિર્માણ પામેલા 29 આંગણવાડીઓનું ઈ લોકાર્પણ પણ શ્રી પાટીલે કર્યું હતું. બનાસકાંઠાના દાંતીવાડા ખાતે આયોજિત કિસાન સન્માન સમારોહમાં લાભાર્થીએ આ મુજબ પ્રતિભાવ આપ્યો હતો.
દાંતીવાડા યુનિવર્સિટીમાં એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. narendra modi સાહેબ દ્વારા જે 19મા હપ્તાની જે આજે નાખવાની શરૂઆત થઈ છે એ બાબતે ખેડૂતોને ખૂબ મોટો ઉત્સાહ પણ છે અને આજે ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ અને બહેનો પણ હાજર રહ્યા છે. આ જે 2-2 હજારના હપ્તા નાખે છે આનાથી સીમાંત ખેડૂત અને ગરીબ ખેડૂતને ખૂબ મોટો ફાયદો થાય છે અને આના કારણે ખેડૂતોની એક ઉન્નતિ થઈ રહી છે. એ બાબતે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ભાવનગરના સણોસરા ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત, પોરબંદર, પંચમહાલ અને પાટણ સહિતના જિલ્લાઓમાં પણ કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયા હતા. વિધાનસભામાં ખ્યાતિ હોસ્પિટલના મુદ્દે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા આરોગ્યમંત્રીએ જણાવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલની ઘટનાના કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરીને તમામ આરોપીની ધરપકડ કરી સમયસર ચાર્જશીટ કરવામાં આવી છે. તેમજ આરોપી કાર્તિક પટેલ વિરુદ્ધનું પુરવણી ચાર્જશીટ પણ ટૂંક સમયમાં કરાશે. ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત કોઈ તબીબ પર સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હોવાનો કદાચિત ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ કિસ્સો હોવાનો પણ તેમણે જવાબમાં ઉલ્લેખ કર્યો હતો. ખ્યાતિ ઘટના પહેલા પ્રધાનમંત્રી જનઆરોગ્ય યોજના મા યોજના અંતર્ગત ગેરરીતિ બદલ રાજ્યમાં કુલ 74 હોસ્પિટલ અને 9 તબીબને સસ્પેન્ડ કરાયા હોવાની માહિતી પણ તેમણે આપી હતી. રાજકોટની હોસ્પિટલમાં સીસીટીવી ફૂટેજના મામલે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા દેશના હજારો કેમેરાઓ હેક કરીને હેકર્સ દેશવ્યાપી ષડયંત્ર કરે તે પહેલા જ ગુજરાત પોલીસે આ રેકેટના મુખ્ય સૂત્રધારોને પકડીને આ ષડયંત્રનો પર્દાફાશ કર્યો હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે સીસીટીવી લીકેજ કેસોમાં સાયબર ટેરરિઝમની કલમ ઉમેરનાર ગુજરાત સૌપ્રથમ રાજ્ય બન્યું છે. પોલીસે કરેલી તપાસની વિગતો ગૃહમાં આપતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાત પોલીસે આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી પોતે એક ગ્રાહકની માફક ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ એકત્ર કરેલી માહિતીને આધારે મુખ્ય સૂત્રધારો સુધી પહોંચી પોલીસે મહારાષ્ટ્રના સાંગલી, લાતુર અને ઉત્તરપ્રદેશના પ્રયાગરાજ અલગ અલગ ટીમો મોકલી 3000 કિલોમીટર દૂરથી આરોપીઓને 48 કલાકમાં ઝડપી લીધા હતા. આજે વિધાનસભા ગૃહમાં બે વિધેયક પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં જીએસટીને લગતું ગુજરાત માલ અને સેવા વેરા સુધારા વિધેયક અને બીજું વિધેયક ગુજરાત વ્યવસાયી બાંધકામ ઇજનેર રદ કરવા બાબતનું વિધેયક હતું. આ બંને વિધેયકો સર્વાનુમતે પસાર કરાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો.
ગુજકેટની પરીક્ષા આગામી 23મી માર્ચે યોજાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી 23મી માર્ચે રવિવારના રોજ સવારે 10થી બપોરના 4 કલાક દરમિયાન જિલ્લા કક્ષાના કેન્દ્રો ખાતે ગુજકેટ પરીક્ષા યોજાશે. ગુજકેટ પરીક્ષા ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં આપી શકાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી 5 દિવસ ગરમી અને બફારાનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે આગામી 24 કલાક બાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં ગરમી વધશે તેવી પણ હવામાન વિભાગના વડાએ આગાહી કરી હતી.
तटीय क्षेत्र है जो सौराष्ट्र कच्छ की तटीय क्षेत्र and gujarat south gujarat region के जो तटीय क्षेत्र है, हॉट एंड ह्यूमिड weather की अनुभव रहेगा। वार्निंग अभी हम दिए हैं, जो येलो अलर्ट दे रहे हैं कोस्टल क्षेत्र में जो हॉट एंड ह्यूमिड weather का अनुभव होगा, इसके लिए सौराष्ट्र कच्छ की तटीय क्षेत्र और साउथ gujarat की तटीय क्षेत्र येलो अलर्ट दिया गया है।
દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડને નાણાકીય વર્ષ 2023-24 માટે ભારત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા 97.5ના સ્કોર અને A+ grade સાથે જાહેર સાહસની વીજ વિતરણ કંપનીઓમાં પ્રથમ સ્થાન અપાયું છે. આ ઉપરાંત સંયુક્ત વીજ વિતરણ કંપનીઓમાં દ્વિતીય સ્થાન મેળવ્યું છે. ગુજરાત રાજ્યની જાહેર સાહસની ચારેય વીજ વિતરણ કંપની દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડને A+ grade મેળવ્યો છે. તમામને સર્વોચ્ચ 10 કંપનીઓમાં સ્થાન પ્રાપ્ત મળ્યું છે. સોમનાથ ખાતે મહાશિવરાત્રી નિમિત્તે તારીખ 24થી 26 ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો આજથી આરંભ થઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. વધુ માહિતી આપી રહ્યા છે અમારા ગીર સોમનાથના પ્રતિનિધિ રાજેશ ભજગોતર.
સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ત્રિદિવસીય સોમનાથ ફેસ્ટિવલનો શુભારંભ થવા જઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સૌપ્રથમવાર યોજાનાર મહોત્સવમાં અને પદ્મ વિભૂષણ સન્માનિત ભારતીય કલાકારો દ્વારા નૃત્ય સંગીત મહોત્સવ મનાવવામાં આવશે. મહાશિવરાત્રી નિમિત્તે તારીખ 24થી 26 ફેબ્રુઆરી 2025 દરમિયાન સોમનાથ ખાતે આયોજિત આ મહોત્સવમાં સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા વીણા વડે ભજન અને રાસથી ડાયરા સહિત વિવિધ અલૌકિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ દરમિયાન અહીં દર સાંજે વિશેષ સંગમ આરતી યોજાશે.
નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે મહાશિવરાત્રીના 5 દિવસીય મેળામાં 4 રાજ્યોના 3 લાખથી વધુ આદિવાસી શ્રદ્ધાળુઓ પણ જોડાશે. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યના 51,41,000થી વધુ ખેડૂત પરિવારોને 1148 કરોડ રૂપિયાની સહાય કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળી. મુખ્યમંત્રીએ રાજ્યકક્ષાના કિસાન સન્માન સમારોહ અન્વયે તુવેરની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરાવ્યો.
રાજકોટની હોસ્પિટલમાં વીડિયો અપલોડ કરવાનો કેસ અને ખ્યાતિ હોસ્પિટલના મામલે ત્વરિત અને યોગ્ય કાર્યવાહી કરાઈ હોવાનો સરકારનો વિધાનસભામાં જવાબ. ગુજકેટની પરીક્ષા આગામી 23મી માર્ચે યોજાશે અને આજથી મહાશિવરાત્રી નિમિત્તે સોમનાથ મહોત્સવનો આરંભ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.